નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દેવઘરમાં એમ્સના પ્રથમ દીક્ષાંત સમારોહમાં હાજરી આપી. હવામાન વિભાગ દ્વારા આજે આસામ, મેઘાલય અને રાજસ્થાનમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી. આગામી ત્રણ દિવસ આંદામાન અને નિકોબાર ટાપુઓ, પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં વાવાઝોડા સાથે વીજળી પડવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી. રાજકોટમાં લોક સાહિત્યકાર મીરા આહિર સાથે rajkot સિવિલ હોસ્પિટલમાં ગેરવર્તન મામલે કાર્યવાહી, પાંચ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા. શ્રાવણ શુક્લ સપ્તમીએ આદિ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવને પીળા પુષ્પોથી અલંકૃત કરાયા. દીનદયાળ પોર્ટ ઓથોરિટીએ કંડલામાં ભારતના પ્રથમ મેક ઇન ઇન્ડિયા એક મેગાવોટ સ્કેલના ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટનો કાર્યભાર સંભાળ્યો. દ્વારકામાં જન્માષ્ટમી તહેવારો અનુસંધાને જિલ્લા કલેક્ટર રાજેશ તન્નાએ અધ્યક્ષસ્થાને તમામ સરકારી વિભાગો, મંદિર સમિતિ અને સાથે મીટિંગ યોજાઈ. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની સપાટીમાં છેલ્લા ચોવીસ કલાકમાં ધરખમ વધારો નોંધાયો. કેનાલ હેડ પાવર હાઉસમાંથી ચૌદ હજાર સત્તાણું ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવ્યું. હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં આગામી સાત દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની આશંકા.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.